જય સોનબાઈમાં. ખંભાળિયા દેવભૂમિ દ્વારકા જિલ્લાના સમગ્ર બારાડી ચારણ સમાજ ભેગું મળીને આઈશ્રી સોનબાઈ માના આદેશનું અમલ કરતું એક ટ્રસ્ટ એટલે આઈશ્રી સોનલ આદેશ અમલીકરણ એન્ડ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટનું જે નિર્માણ થયું છે, એ અંતર્ગત જામ ખંભાળિયા તાલુકાના માંઝા ગામમાં આપણી સમાજવાડી છે, એની બાજુમાં નવ વીઘા જમીન આપણે વેચાતી રાખી અને આઈશ્રી સોનલ શિક્ષણ ભવન અને એ અંતર્ગત કન્યા છાત્રાલયનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ, ત્યારે એનું ભૂમિપૂજન સત્યાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ રાખેલ છે. સત્યાવીસ અગિયારના રોજ આઈ શ્રી સોનબાઈ માનું જે દેહ છે એ પંચ મહાભૂતમાં વિલીન થયું હતું ઓગણીસો ચુમ્મોતેરમાં. તો એ જે પરિનિર્વાણ દિવસ છે, એક દેહ સ્વરૂપે આઈમાં આપણી વચ્ચેથી વિદાય લઈ અને આપણા દરેકના જીવનમાં પ્રકાશરૂપી એ એક દીવો પ્રગટાવીને ગયા છે. તો એ વિચારરૂપી દીવાનું અમલ કરવા માટે આપણે ભવ્ય ભૂમિપૂજનનો કાર્યક્રમ સત્યાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ રાખેલ છે. તારીખ પહેલાંથી એટલા માટે નક્કી કરી છે કે સમાજના બાકીના કોઈ કાર્યક્રમો આ તારીખમાં ન થાય. આખા સમાજે સાથે મળીને આ ભવ્યથી ભવ્ય ભૂમિપૂજન ઓકે ઉજવવાનું છે અને બધાએ એમાં તન મન ધનથી જોડાવાનું છે. અહીંયા એક નંબર તમને આપેલો છે. આ નંબર ઉપર વોટ્સઅપમાં આપ આપનું નામ અને ગામનું નામ લખી અને મેસેજ કરશો, જેથી કરીને આપ જે પણ સેવા આપી શકો તન મન ધનથી એનો આપણે મહત્તમ લાભ લઈ શકીએ. દરેકે દરેક ઘર સુધી, દરેકે દરેક ગામ સુધી આપણે આમંત્રણ પહોંચાડવાનું છે. બધાએ આમાં તન મન ધનથી જોડાવાનું છે. એટલે આપ સૌને અપીલ છે કે વધારેમાં વધારે લોકો સાથે વિડીયોને શેર કરજો અને બધાએ પોતાનો સોનબાઈમાનો વિચાર છે, પોતાનો વિચાર છે એ સમજીને ઓકે આમાં શક્ય એટલું વધારે સહભાગી થવાનું છે. તો તારીખ યાદ રાખીશું સત્યાવીસ અગિયાર બે હજાર પચીસ. આગળનો કાર્યક્રમની આખી રૂપરેખા તૈયાર કરી અને આપના સુધી વોટ્સઅપના માધ્યમથી પહોંચાડીશું. જય સોનબાઈમાં, મળીએ છીએ.